નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Dhara યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી જે છે તેના માટેના જે ફોર્મ ક્યારે ચાલુ થવાના છે તેના વિશે ચર્ચા કરીશું. તો અરજી માટે કયા ડોક્યુમેન્ટ જોઈશે, ટેકાનો ભાવ શું જાહેર થયો છે અને ટેકાના ભાવની ખરીદી ક્યારે ચાલુ થશે એ વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરી લઈશું. તો સૌપ્રથમ આપણે એ જોઈશું કે ટેકાના ભાવે ખરીદીના જે ફોર્મ છે તે તુવેર માટે ક્યારે ચાલુ થવાના છે. તો આવનારી તારીખ બાવીસ બાર બે હજાર પચીસથી એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ત્યાં સુધી આપણે ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. તો ત્યારબાદ આપણે જે તુવેરનો ભાવ ઓનલાઈન જે છે તે શું જાહેર કરવામાં આવે છે સરકાર દ્વારા, તો આપણે ગણતરી કરવા જઈએ તો આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે સોળસો રૂપિયા પ્રતિ મણ તુવેરનો ભાવ સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવેલ છે. આ ભાવથી જે તુવેર છે તે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે. તો આના જે ફોર્મ છે ઓનલાઈન તે કોના દ્વારા ભરવામાં આવશે, ક્યાં ભરવા જવું? તો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે જે વીસી બેસતા હોય, એટલે કે પંચાયતમાં જે તે વીસી બેસતા હોય તેના દ્વારા ઈ સમૃદ્ધિ પોર્ટલ પર, નાફેડનું જે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર છે તેના પર આપણે રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ ગામના જે વીસી દ્વારા. તો તેના માટે શું શું ડોક્યુમેન્ટ જોઈશે? તો તેમાં આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને સાત બાર આઠ અને જે પાક વાવેતરનો દાખલો જે છે તલાટીશ્રીની સહીવાળો તે આપણે અચૂક લેવાનો રહેશે કે તુવેરનું વાવેતર કરેલું છે તેવો દાખલો તલાટીશ્રી પાસે લેવાનો રહેશે અને તે તેમાં જોડવાનો રહેશે. આટલા ડોક્યુમેન્ટ લઈ જઈને આપણે ગ્રામ ગ્રામના જે વીસી છે તેની પાસે આપણે અરજી કરાવી શકીએ છીએ. તો જે ખરીદી છે ખેડૂત મિત્રો, ખરીદી સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવે છે તે ક્યારે કરવામાં આવશે? તો એકવીસ જાન્યુઆરી જ્યારે ફોર્મ ભરવાના બંધ થશે ત્યારે સરકારશ્રી દ્વારા તુવેરની ખરીદી ક્યારે કરવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવશે. અને જ્યારે તુવેરની ખરીદી ચાલુ થશે ત્યારે ખેડૂતોને આપણે મગફળીમાં જે જે રીતે એસએમએસ આવે છે ખેડૂતોને, એ રીતે પોતાના મોબાઈલ ફોનમાં એસએમએસ દ્વારા જણસી લાવવા માટે જે તે માર્કેટિંગ યાર્ડ અથવા તો જે એજન્સી છે તેના દ્વારા ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે તેને પ્રેસ કરી દો, જેથી વખતો વખત અમે જે માહિતી મોકલતા હોઈએ યુટ્યુબ ચેનલ પર તે આપ સૌને ઝડપથી મળી શકે. જય જવાન, જય કિસાન.